નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ICB twenty four news. જોઈએ આજના સમાચાર. શહેરના ગોત્રી નીલાંબર સર્કલ પાસે ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેમાં ભારદારી વાહને વધુ એક યુવતીનો ભોગ લીધો. શહેરમાં ભારદારી વાહને વધુ એક યુવતીનો ભોગ લીધો છે. શહેરના ગોત્રી નીલાંબર સર્કલ પાસે ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેમાં ભારદારી વાહને એક યુવતીનો ભોગ લીધો. કોન્ક્રીટ મિક્સર લઈને જતા ડ્રાઈવરે યુવતીને અડફેટે લીધી હતી. યુવતીનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત થયું છે. ત્રણ વર્ષની બાળકીએ પોતાની માતા ગુમાવી. શહેરમાં પ્રતિબંધ હોવા છતાં પણ ભારદારી વાહનો યથાવત જોવા મળી રહ્યા છે. સમગ્ર મામલે લોકટોળાનો જમાવડો થયો હતો.
હતા અને નીલાંબર સર્કલ આગળ આ ટ્રક પણ આવી અને ઊભી રહી હતી. એની અંદર એક સિગ્નલ પર બેન ઊભા હતા. એ સિગ્નલ પર બેનને આ ટ્રક વાળાએ જોયું પણ નથી અને કંઈ પણ નહીં, ડાયરેક્ટ પીધેલી, એટલી બધી પીધેલાની હાલતમાં હતો કે એને બેન પણ નહીં જોયા કે કંઈ પણ નહીં. એને એટલી બધી તો શું ઉતાવળ હતી કે કોઈની બેન, દીકરી, માં હતી, નાની છોકરી હતી ફૂલ જેવી ત્રણ વર્ષની, એ પણ મરી ગઈ છે. છોકરી જીવિત છે, સોરી, એને દવાખાને મોકલવામાં આવી છે. જે બેન હતા એ એક્ટિવા ચલાવીને જઈ રહ્યા હતા, એ પણ મરી ગયા છે. તો સરકારને નમ્ર એટલી અપીલ છે કે આવા ભારે વાહનો બંધ કરી બંધ કરાવો, જેથી આપણી બેન દીકરીઓ હોય, બહેનો બધા બચી શકે.